સુરતના માંગરોળમાં મંગળવારે અઢાર ફેબ્રુઆરીએ સવારના સમયે પ્રેમી યુગલ ગળા કપાયેલી હાલતમાં મળી આવ્યા બાદ યુવતીનું ઘટનાસ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે યુવક સારવાર હેઠળ છે. દસ દિવસ પહેલા પ્રેમી યુગલનું બ્રેકઅપ થયું હતું, જે બાદ પ્રેમી સુરેશે પ્રેમિકા તેજસ્વીને મળવા બોલાવી આડેધડ ચપ્પુના ચાર ઘા માર્યા હતા, જેમાં તેજસ્વીને ગળા, પેટ અને હાથના ભાગે ત્રણ ઘા માર્યા હતા અને ચોથો ઘા પીઠ પર મારતા તેનો ઝાટકો ફેફસા અને કિડની સુધી પહોંચ્યો હતો. આ કરુણ ઘટનાને અંજામ આપીને સુરેશે પણ આપઘાતનો પ્રયાસ કર્યો હતો. આ ભયંકર બનાવને નજરે નિહાળનાર ગામના એક યુવકે પોલીસને સનસનીખેજ માહિતી આપી હતી. આજ રોજ ઓગણીસ ફેબ્રુઆરીએ માંગરોળના બોરિયા ગામે યુવતીના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે. અહીં યુવતીના પરિવાર અને સમાજના આગેવાને કેસને ફાસ્ટ ટ્રેકમાં ચલાવી આરોપીને ફાંસીની સજા કરવાની માંગ કરી છે. હાલ તો પોલીસે પિતાની ફરિયાદના આધારે આગળની કાર્યવાહી શરૂ કરી છે. આજરોજ ઓગણીસ ફેબ્રુઆરીએ માંગરોળના બોરિયા ગામે મૃતક તેજસ્વીનીની અંતિમ યાત્રા નીકળી હતી. અહીં મોટી સંખ્યામાં આજુબાજુના વિસ્તારના લોકો અંતિમ યાત્રામાં જોડાયા હતા. અહીં આદિવાસી સમાજના આગેવાન અનિલ ચૌધરીએ જણાવ્યું હતું કે આ ઘટનાને સરકાર અને પોલીસે ગંભીરતાથી લેવી જોઈએ. યુવતીની હત્યા કરનારા યુવકને ફાંસીની સજા થવી જોઈએ. અમારો સમાજ એવી અપેક્ષા રાખી રહ્યો છે કે યુવતીનો કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે. ઉલ્લેખનીય છે કે ઘટનાને પગલે આજે વાંકલ ગામ સંપૂર્ણ બંધ રહ્યું હતું.
ગઈકાલે બોરિયા ગામની અને વાંકલ ગામની હદની વચ્ચે જે બે છોકરાઓની વચ્ચે જે આ પ્રેમ કહાની હતી એનો અંત આવ્યો છે, જેમાં છોકરા દ્વારા છોકરીનું મર્ડર કરવામાં આવેલ છે કે જેને જે રીતે ગણો તે પણ એમનું મર્ડર હાલમાં તો મર્ડર કહેવામાં કહેવાય, ગણતરીમાં જ લેવાય. અને આ જે મર્ડર થયું છે જેનો સરકાર, પોલીસ, કોર્ટ ગંભીર રીતે નોંધ લે અને જલ્દીમાં જલ્દી, ખૂબ સરળતાથી જલ્દીમાં જલ્દી પુરાવા ચકાસીને આ જે ખૂન કરનાર વ્યક્તિ છે એ ફાંસીની સજા થવી જોઈએ. કારણ કે હાલમાં ને હાલમાં ગુજરાત હાઈકોર્ટો અને કોર્ટો દ્વારા, જુદી જુદી કોર્ટો દ્વારા બે ત્રણ જજમેન્ટ આવી ગયા છે, જેમાં આ બોરસરાનું એક જજમેન્ટ છે જે બાર મહિનાની અંદર જ જજમેન્ટ આવ્યું છે અને એ છોકરાને ફાંસીની સજા થઈ છે. તો અમે એવી અમારો સમાજ એવી અપેક્ષા રાખે છે કે આ કેસની અંદર ઝડપીમાં ઝડપી કેસ ચલાવીને સજા થવી જોઈએ અને પોલીસનો આમાં પૂરેપૂરો સહકાર હોવો જોઈએ. પોલીસ દ્વારા ચાર્જશીટ વહેલામાં વહેલી રજૂ કરીને આગળની કાર્યવાહી થાય એવો અમારો સમાજ ઈચ્છે છે.
મહેન્દ્રસિંહ અટોદરિયા, વાંકલ વેપારી. ગતરોજ અમારા વાંકલ ગામે જે યુવતીની કરપીણ હત્યા તેના પ્રેમી દ્વારા કરવામાં આવી છે, આ ઘટનાના વિરોધમાં અમારા વાંકલ ગામમાં આજે લોકોએ બંધ પાડ્યો છે. વેપારી મંડળના પ્રમુખ મયુરભાઈ મોદી દ્વારા તમામને આહવાન કરવામાં આવ્યું હતું અને આજે વાંકલ બજાર સંપૂર્ણ રીતે બંધ છે. ગતરોજ જે ઘટના બની એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. આવી ઘટના ફરી ન બને અને આ કૃત્ય કરનાર ઈસમને સખતમાં સખત સજા થાય એવી અમારી તમામ લોકોની માગણી છે.